શું નામ?
મારું નામ ત્રિભુવનભાઈ નાગજીભાઈ સોલંકી, હું અહીં સ્થાનિક રહેવાસી છું, વોર્ડ નંબર ચાર. અહીંયા વોટર વર્ક્સની લાઈન ઉપર જતા રોડ ઉપર, રોડની સાઈડ પર વરસાદી પાણીના નિકાલ માટે ચેમ્બર છે. એ ચેમ્બરમાં એક પશુ આજે પડેલું છે. તેને ગાળવાની જહેમત કરી રહેલી છે નગરપાલિકા, પરંતુ આ ચેમ્બર એક દોઢ વર્ષથી ખુલ્લું છે, ઓપન છે. વારંવાર રજૂઆત કરવા છતાં બી આજ દિન સુધી એ લોકોએ કોઈ કેર લીધી નથી, પરંતુ છેવટે ગાય પડેલી છે. તેને સાંભળીને પ્રશાસન તથા નગરપાલિકાના વહીવટકર્તાઓ દોડી આવેલા છે અને પશુને કાઢવાની પ્રવૃત્તિ કરી રહેલા છે. જો જીવિત બચે છે કે મરી જાય છે, હવે રામ ભરોસે છે. આના કરતા કોઈ માનવ પડેલું હોય ને નાના નાના ભૂલકાઓ અહીંયા રમ્યા કરે ગાર્ડનના લીધે, જો એ પડે તો કેટલી મોટી નુકસાની થાય એ આ મીડિયાના માધ્યમથી હું જણાવું છું.
ઓકે. શું બનાવ બન્યો હતો એમને?
અહીંયા આપણે ગટર લાઇનમાં ગાય પડી જવાનો બનાવ બન્યો હતો, જે બપોરે ચાર વાગ્યાની આસપાસ સ્થાનિક રહીશો દ્વારા ટેલિફોનિક જાણ થતાં આમોદ નગરપાલિકાની ટીમ દ્વારા ગાયને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવેલી છે.
શેમાં ગાય પડેલી?
અહીંયા વરસાદી પાણીના નિકાલ માટેની ગટર લાઈન આવેલી છે, જેમાં ગાય ખાબકી હતી.
એટલે ગટર ખુલ્લી હતી એટલા માટે?
એ ઢાંકણું ખુલ્લું હતું.